ખરેખર મરી જાય આવા દુઃખ હું જગતની મતલબ દેવીને કહું છું, દેવી કોઈને ન બતાવજે. પણ ખરેખર વિક્રમ, આ દીકરો છે, મામા વાત કરે કે એનું કોઈ નથી અત્યારે, નથી બાપા, નથી મા, અત્યારે હાવ એકલો નો ધારો છે. પણ જગતમાં કહે છે ને કે ભાઈ મરે બહુ હાજી, બેની મરે દસ જાય, તેના બાળાપણની માલપા માવતર વ્યા જાય મારા બાપ મારા વ્યામાં એને સોય દેશીના બાબા, તેના બાળાપણની માલપા માવતર વ્યા જાય એને સોય દેશીના બાબા. પણ જગતમાં ખરેખર અત્યારે મામા મને વાત કરી કે ભાઈ આ દીકરાની વાહે કોઈ નથી, પણ એક એનો બાપ એના સાંભળા છે. કે મારો બાપ કદાચ મારી માથે હોય, ઓલા વડલાના સાયા ખોલે મારો બાપ મારી માથે સાયો રાખે. હા, પણ કરી આપણને જગ્યાની મારી ના છે ને, તમારી માથે મારા બાપનો સાયો હોય ને, હું કોઈનો વૈશાળો ન લઉં, પણ મારી માથે મારા બાપનો સાયો નહીં, મારી માનો સાયો નહીં. અત્યારે સ્વામીઓ જગ્યાની મારી પાસે ધારો વિનો બાપની દેવી, મારી દેવી રવા દે મારા બાપ નાગ ગોવિંદની દેવી. સાહેબ, જગતમાં કહે છે કે વનમાં એકલું ચાલવું સારું ન લાગે મારા બાપ, પણ વાહે કોઈ ન હોય તો દેવી સામે હોય તો આવે. અત્યારે હરિયાની મારી બાપના નામનો હોગ લઈને બેઠો છે. આવો ઘેરો વડલો ને ગેલી અને ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો, આવો મીઠો એ મીઠું સાંયડો છે મારા બાપનો રેલો. અત્યારે જો મીઠો સાંયો મારા બાપનો હોત ને, મારા જગતની મારી પાસે ઓછાલું ન જવું પડે. અને અત્યારે કદાચ આવી મારી નાતનો જગતની મારી પાસે કદાચ આવડા આવડા દીકરા હોય ને, એના બાપના ખોલાની મારી પાસે બે ત્રણ બેસા હોય તો ત્યાં સોહમિયાની આંખમાં આહુડા પડે, મારો બાપ અત્યારે નથી થઈ. મને જગતમાં મને જગતમાં મને હોશિયારો મને બનાવ્યો મારી દેવી રે મારી દેવી આજ મને જગતની મારી પાસે હોશિયારો બનાવ્યો. મને નાનપણની મારી પાસે મારી માતાજી બાપનો સાયો લઈ લીધો, મને એનો ઓળતો નથી, પણ મારી હકત વેળી જોજો, મારું જાજુ બાવલું રહેતું મેરીસમાં. પણ જા બેટા, મારા સોહીને મારી હામો વિશ્વાસ રાખ, મને નાગ ગમીની દેવી હામો. અને બેટા, તારી નાનપણની જો જીવા દોરી બની અને એક દિના સમય તો જાજુ બાવલું રહેતું બેસી તમને તો મને દાદા નાગ ગમીની દેવીને મને ખોટું લાગી જાય. જા લાગી જાય, જા લાગી જાય, જા. જમ જગતમાં એ મને જગતમાં મને હોશિયાર મને હોશિયાર આહુડા મને પાળવા દેશે. પણ બેટા, મારી હામો વિશ્વાસ, કદાચ તારી જન્મ દેનારી મા તને તારો સાથ મેકે, પણ હું દાદા નાગ ગમીની દેવી બેટા તો તારું જાજુ બાવડું રહેતું બેઠું ને તો મને હકત વિહોળી મને મોમાઈને મને ખોટું લાગી જાય. જા લાગી જાય, જા લાગી જાય, જા. જોજે હો. હે એ માં, મારા બાપની દેવી, મારે માયા જોતી નથી રે માં, પણ માયા બેટા મારી હામો વિશ્વાસ રાખ. અને કદાચ તારી આંખમાં જે આહુડું પડે, આહુડું પડે ન પડે એ પેલા તો 80 વર્ષની ડોહરણી થઈ અને આહુડા વિશ્વાનો આજે નીકળું ને તો મને નાગ ગોવિંદની દેવીને મને કાચું હરામ થઈ જાય છે. આ જાય છે, આ મારી છાન ના થોડાની, એ મારી છાન ના થોડાની દેવી, મારા બાપ ભીમા ભોજાની દેવી, મારા બાપ ભીમલાની દેવી, મારી હાકરિયા ટોડાની દેવી હકતડી રવા દે, રવા દે મારી દેવી કતડી રવા દે, મારી છાન ના થોડાની દેવી, મારા બાપ ભીમા ભોજાની દેવી રવા દે, રવા દે નબળું પાડ્યું રે ધૂમી દેશમાં, મારા બાપા ભીમા ભોજાની દેવી, મારા બાપ ભીમલાની દેવી.
જગ્યાની માલપા મારો બાપ ભીમલો દેવીની જગ્યાની માલપા હાલી નીકળ્યો. તે દેવી સામે વળતો આવ્યો, મારી દેવી મારા ઘરની માલપા ગરીબી, આજે હવા પાણીનો તાવો મારી દેવીને ખવડાવવા જાઉં છું, પણ જોજે મારો ગરીબનો કણું ખાય અમીના વળતા લઈ ખમાની માલપા કોઈ જ પડવા દેતી નહીં. વો તેથી મારા બાપ ભીમલા પહે આવી હતી, મારા ભીમલા રોમા આજે હવા પાણીનો તાવો તો ખાવ, પણ અઘરવનની માલપા મારી પેટલી છે, મારી પેટલીએ પોજ અને તો હાથ આંકડેલો બાંધેલો ખૂંટો તો મારી દેવીની જગ્યાની માલપા તો આપે હું હકલની ન લાવું ને તો જગ્યાની માલપા મારા ભીમલાના ભાગલે દેવી નહીં જા, નહીં જા, નહીં જા. કે ક્યાં વળી ગઈ, ક્યાં વળી ગઈ મારા બાપા ભીમલાની દેવી. જય હો બાપ. જગ્યાની માલ પામરી હાકરી જા ટોલાની જીવી નજો તે અગરવલની માલપા દેવી સામે બોલતો આવ્યો હતો. હા, કે મને નથી ભાયું, નથી હગું, નથી વાલું, આ હાથ આંગળે બાંધેલો કુંઠો તો લાવ્યો, આનું ઢાળું કેમ, આને પછાડું કેમ? તેથી મારી દેવી હકલની બોલી હતી, મારા ભીમલા મારી સામો વિશ્વાસ રાખ, અને જો આપે ઢાળી અને આપે પી અને તો જગ્યાની મારી મારા એક ભીમલાનો તો વીણો, ભીમલા નો તો સાવી દઉં ને તો મારા ભીમલાના ભાઈ દેવી નહોતી જાવ મારી નાચ, મારી નાચ સાંભળે. હા, મારી સારો નાથ રાયની દેવી મારા બાપા નાન ભળની દેવી મારી દેવી વિહરે મોજ મારા બાપા નાનિયા ભળિયાની દેવી રે. જમ જજાની માલપા હો બળહનું હુકલ ધોહરું મરી નાથ હો બળહનું હુકલ ધોહરું. આહા, હો બળહનું હુકલ ધોહરું હતું. જગતની મજબા લાગ્યા રાગ માંડ્યા. ઉદયસિંહ નાયકે રાગ માંડ્યો. જગતની મજબા નાન્યા ભડે તારા ભાગલે દેવી હોય તો દેવી બતાય, નકર તારી દેવીનો બસકો આપી દે. દેવીની જગ્યાએ મજબા હો બળહનું હુકલ ધોહરું રોપ્યું અને તેની મારી હકત સુરમાં પડી, મારી વિહળી સુરમાં પડી કે સમાજો મારી નાચ મને ઓછા સકોલો મારોમાં આજ હવા પર જીવ ઉગે. એક ખોટો નહીં, બે ખોટા નહીં, ત્રણ ખોટા નહીં, પણ હાથ હાથ ખોટા કાઢી દે. જગતની મારી ધોહજ્યો વળતો નો રસાવી દઉં તો મારા નાનિયા ભલ્યાના ભાગલે દેવી નહોતી. જાવ મારી નાચ.
જ્યોતિ નહીં ઓશિયાળા. મારી વસ્તુ રોમાં કદાચ મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે, કોઈ આંગળી સીધે અને મને વિહળીને મને સપોલો મારે, જગતની મારી પાસે આંગળી સીધે તો પોસાનો હિસાબ ન લઉં ને તો જગતની મારી પાસે નાલિયા ભજેલી દેવીને મને ખાધું ખોટું થાય જાવ થાય જાવ. એકાદું ચીરણ્યું જો કે માંગરોળની જગ્યામાં પછી પાબાની દેવી મારી હકત હરી મારા બાપ કાનજી મંદિર દેવી. હા હા બધા દેવી ગરીબાજની ભૂખી મારી નાથ, દેવી ગરીબાજની ભૂખી. દેવીની જગ્યાએ મારી પાસે ગરીબી રાખો ને દેવી આવે હો. હા ખરેખર હમણાં 100 મહિના નથી ત્યાં દેવી હવા પલ્લીનો તાવો ખાઈને બેઠી. પણ મારા ભાઈનો ભાવ હતો, ભાઈ મારી દેવીની જગ્યા સાથે મારી દેવીની જગ્યા મારી પાસે કુંઠો લાવી ઊભો રાખો. હા માંગરોળની જગ્યાની મારી પાસે મારી દેવીની જગ્યાની મારી પાસે કુંઠો લાવી ઊભો રાખો તો મારી દેવી કે ને તો મારી દેવીને મારી ગરીબ માથું કોઈ દયા ન આવી. મારા બાપ કાનજી મંદિરની દેવીને મારી માતા દયા ન આવી. મારી માથે મારી દેવીને દયા ભૂજવી.
પછી દેવીને મારી માતા દયા ન આવી. કોઈ મારી દેવી પાસે અમે માન્યા નથી માંગ્યા, ધન દોલત નથી માંગ્યા, કોઈ દીકરા નથી માંગ્યા. જગ્યાની મારી પાસે આપે મારા બાપ કાનજી મંદિરની દેવી આપી ઊભી છે. મારી વસ્તી મારી આમાં વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો. મારી વસતીની પાસે મારે કાંઈ નથી જોતું, મારા વ્યામાં રે રે મારી વસ્તી પાસે મારે કાંઈ નથી જોતું. એ વિજયની મારી પાસે હવાસર ગરીબી રાખી મને કાનજી મંદિરની દેવીનો ટપોરો મારે તો પાવો રસાવ્યો. એ પાવો રેસો મેલી તો સાર ઘણી રેગડી જાવ તો મને પાવાની દેવી મને હકદી મને વિહળી મને ખાધું ખોટું થઈ જાય. મારી દેવી માયા મેલતી નહીં, મારી શિહોરના ત્યાં તમારી દેવી લા. પણ મારી તારો કુંડો ભાગ્યો તારે, પણ તારો પાદો પર મેલે નહીં, મારી હાફદારી દેવી. મારી નાચ એક કુંધો નહીં, બે કુંધા નહીં, ત્રણ કુંધા નહીં, પણ હાથ હાથ કુંધા લઈને ઉભા રાખો. અને મને કાનજી મંદિરની દેવીને મને ટપોરો મારે મારી વસ્તી, મારી વસ્તી. પણ તો આપે ધારી આપે ફી અને તો ખમાની માતા ખોટ પડવા દઉં ને તો મને કાનજી મંદિરની દેવીને ખોટું લાગે.
પણ મારી તારો પાદો પણ મેલા નહીં રે. આય મારા દાદા કાનજી મનજીની દેવી, મારી દેવી કુંઠા બદલી દેવી રે. બાપ, એ મારી દેવીના આગે બાપ પધારો મારા વિહામ. અને શેખના મારી વસ્તી પણ ટપોરો મારું તો મારી વસ્તીના ડગલે પગલે હોકારો ન દઉં ને તો જગતની મહેતા મને બાપ વિષ્ણુના આગેવાનને મને ખોટું લાગે બાપ, લાગે બાપ, લાગે બાપ. જય બાપ.